બેન, આપનું નામ?
નાટડા શ્રુતિ.
બેન, શું કહેશો, કયો વિષય આપનો છો ને કેટલું પરિણામ આવ્યું છે?
મેં આર્ટ્સ સ્ટ્રીમ રાખેલી છે અને 99.72 PR આવેલા છે.
બેન, ખાસ કેટલો કલાક મહેનત કરતા હતા? ઘરેથી કઈ પ્રકારે સપોર્ટ?
4થી 5 કલાક મહેનત અને ઘરેથી ખૂબ વધારે સપોર્ટ હતો અને સ્કૂલ તરફથી પણ વધારે સપોર્ટ હતો.
સ્કૂલમાં કેટલી કલાક મહેનત કરાવતા હતા?
સ્કૂલે 5 કલાકથી 6 કલાક જે રેગ્યુલર હોય ઈ અને અમારે સવારે જવું હોય કોઈ ડાઉટ સોલ્વ કરવા તોય છૂટ હતી અને રોકાવાનું સાંજે 5:30, 6 સુધી એ પણ છૂટ હતી.
ખાસ આપના ફાધર છે?
મારા પપ્પા રિક્ષા ચલાવે.
ખાસ બેન, મધ્યમ પરિવારમાં જે આવો છો, ખાસ પરિવાર તરફથી કઈ પ્રકારે સપોર્ટ છે? સ્કૂલ ફીસને લઈને કઈ પ્રકારની મુશ્કેલી થતી હોય છે?
નહીં, સ્કૂલ ફીસ તો 11thમાં મારી 100% ફી માફ કરી દીધી હતી અને 12thમાં 35% અને સ્કૂલ તરફથી તો સપોર્ટ હતો અને ખાસ તો મારા મમ્મી પપ્પાએ બહુ સપોર્ટ કર્યો હતો. અમે સામા કાંઠેથી આવીએ તોય મારા પપ્પા મને ડેઈલી મૂકવા લેવા આવતા.
ખાસ શું કહેશો, મેં મહેનત કરવી જોઈએ અને ખાસ જે મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે એમને શું સંદેશો આપશો?
ખાસ તો એ કે શિક્ષણને ભાર તરીકે નહીં પણ એક મોજ તરીકે લઈએ અને શીખવા માટે ભણીએ, માર્ક્સ માટે ના ભણીએ.
બેન, આગામી
આગામી સમયમાં યુપીએસસી ક્રેક કરીને આઈએએસ ઓફિસર.